કોરોનાને લઈ અપાયેલા લોકડાઉન વચ્ચે રોજ કમાવી ખાવાવાળા અને ગરીબની હાલત કફોડી થઈ ગઈ છે, ત્યારે સુરતમાં અનેક સામાજિક સંસ્થાઓ અને સેવાકીય આગેવાનો આગળ આવ્યા છે અને ગરીબોને અનાજની કીટ સાથે ફૂડ પેકેટ વિતરણ કરી રહ્યા છે. જેમાં ફુલવાડી ખાતે સામાજિક સંસ્થા અને આગેવાનોએ કીટ વિતરણ કરી હતી.
સમગ્ર દેશને લોકડાઉન જાહેર કરાતા રોજ કમાવી ખાવાવાળાને ગરીબોને બે ટકનો રોટલો નસીબ થાય તે માટે અનેક સામાજિક સંસ્થાઓ અને સામાજિક આગેવાનો લોકડાઉનના પ્રથમ દિવસે જ સેવાનો દોષ વરસાવી રહ્યા છે. જેમાં સુરતના ફુલવાડી ખાતે પણ ફુલવાડી ચેરિટેબલ ટ્રસ્ટ અને એન.એસ. ગ્રુપ દ્વારા દર 2 દિવસે અનાજ કીટનું વિતરણ કરી ગરીબોના સાચા અર્થમાં સેવા કરી રહ્યા છે.
મારું નામ શેખ અરબાઝ નિસાર અહેમદ છે.
આપણી કઈ સંસ્થા છે અને શું વિતરણ કરવા જઈ રહ્યા છો?
મારી સંસ્થાનું નામ એનએસ ડેવલપર્સ છે. અગાઉ પણ પહેલાં 300 કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું ને આજે પાછી 400 કીટોનું વિતરણ કરવામાં આવશે.
કયા લોકોને આ કીટ વિતરણ કરવામાં આવશે?
અમારા વિસ્તારમાં મોસ્ટ ઓફલી લોક શ્રમજીવી છે, જે સવારે કમાઈને સાંજે ખાય છે. એ માટે ગરીબોને ખાવાનું મળતું નથી. આ ટાઈમે કોવિડ-19ના ટાઈમે ખાવાનું મળતું નથી, તો એ માટે ગરીબોના સેવા માટે આ કીટોનું વિતરણ કરવામાં આવશે. કારણ
કીટમાં કેટલું સામાન છે ને કેટલા દિવસ સુધી ચાલશે?
કીટમાં 5 કિલો લોટ છે, 5 કિલો ચોખા છે, 2 કિલો શક્કર છે, 1 કિલો લોટ છે, 1 કિલો ચણાની દાલ છે, વગેરે વગેરે સામગ્રી મૂકી છે. અને આ કીટ કમથી કમ 7 દિવસ માટે ઉપયોગ લેવામાં આવશે.
હાલ સુરતમાં અનેક સેવાકીય સંસ્થાઓ કામ કરી રહી છે, જેમાં ફુલવાડી ખાતે કરાતી સેવામાં અત્યાર સુધી 1000 જેટલી અનાજ કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 news.